બલુજી ભૂખલાજી કો ખવડાવો તો ખરી, તમારા ગામમાં આવ્યો દુકાને છે એટલે ખબર પડે શું ખવડાવો.
શું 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 ખાવું છે એમ? એના પર એક હું ગીત ગાઉં.
હા ગઈ લો.
નદી કિનારે નેહડો મારો, નદી કિનારે નેહડો મારો, લેબડી લે રે જય પાતળડી, હે હાર પાતળડી પાતળી રે મારા દલડે તારું નામ.
વાહ વાહ,
ચાલ હું લઈ આવું.
હડો હડો, ખવડાવો તો ખરી.
ચાલો, શું ખા શું
તમારી આવ્યો પરું નામ.
શું ખાવું છે?
દુકાન લઈ જાઓ, શું ખવડાવો?
શું ખાવું છે? આપણી જ દુકાન છે, આપણે આપણો ભાઈ છે ને હલુજી, હલુજી આપણો ભાઈ છે, ભાઈ જેવો જ.
તમારી દુકાને શું ખવડાવો?
એ
પણ આવો આવો, એ તો કર્યો ને, આવો.
હે હે એટલે એટલે
સાતસો રૂપિયા લે, સાતસો રૂપિયા લે પેલા.
એ
હાથસો રૂપિયા ચો વાત હાલ કરો છે? હાલ ભરૂણો આ છે યાર, તને ખબર નહીં પડતી.
એ તું ઉધાર પેલા ઉધાર વાળા પૈસા જૂના તને કઉ છું.
પણ યાર યાર જે હાલ હાલ હું શું કહું, હાલ આ મારા આજે પરુણો આવ્યો હે અને જે ખાવું
ના તું પૈસા લાય, પૈસા લાય, હાલ હાલ પૈસા જોઈએ મારે.
જે જે ખાવું મને હાલો.
જે ખાવું મારે સાતસો લે, પૈસા ખાવું ખા.
પણ બાકી નહીં આવતો.
એવું
ભમાવું હોય ને ભમાવું ભમાવો.
હે ના, આપણા તમે પરુણા છો યાર.
ના ના, એ તો મહેરબાન કરી દે તો
ના પણ
એ
ભમાઈ નાખું.
એમ એમ નહીં કરું,
એ
હા,
એમ એમ નહીં કરું.
એ મહેમાન, તમારે જેવા રે ને દાડે દસ આવી હોય તમે કહું છું હું
હમ હે હે
પણ હું હાથોનો છૂટો છું. આ ગામમાં મારા ગામમાં જઈને પૂછી લેવાની કે ચી ચી મેટરો કરેલી છે.
આપણે બગાડવું નહીં લે, આપણે નહીં બગાડવું.
તો અમે બોલતા
હેડ આપણે, અરે
ઓએ
નહીં, તમે કહું છું.
આપણે નહીં હાલવું.
ને હાલું ને હાલું.
હે હારું હેડો,
તો ખવડાવો કે ભૂખ લાગી?
એ આટલા ઓટા વીસ કિલોમીટર બીજી તો દુકાન નહીં, તમે કહું છું હું.
હેડો તમે હેડો, હેડો હારું હેડો. લે એ તો હું જોઉં છું કેવા નહીં હાલતા પછી.
એટલે હા હા જાય તારે જીતું તું.
એટલે હે ખવડાવ આગળ ખવડાવ છે.
ખવડાવો ખવડાવો,
હા હું લઈ આલું, આ તો ઓનાથી ભારે કરું દુકાન.
તમે તમારા જેવી કરીએ.
હડો પેલી દુકાને હેડજો.
એ ભત્રીજા બધું હાલ.
શું છે દુકાન, શું મળે?
એટલે આ જબરું એ ખાવાનું છે, હેડો
આ કચરો લઈ લે વચ્ચે તને કહું છું.
હેડો તાર નાસ્તો કરાવો તાર.
લેવડો.
આ કચરો વચ્ચે લઈ લે સાઈડ વગર બધું. હા હમ
એ હલુજી, આ પડીકા લેજો બધાને.
એટલે ઓય કોઈ દોન ચાલુ કર્યું કે અનાથ આશ્રમ હે?
લોન ચાલુ ને. અરે એક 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 પડીકો આલજે બધાને,
એટલે પૈસા પેલા સાડા બારસો બાચી રહે, પેલા લાવો.
પૈસા ના હાલે ભાઈ.
આ ચમ તમારી ઇજ્જત નહીં કરતા?
એટલે ગોમમાં એકના એક ગલ્લો છે આટલો, અને એમાં અરે નાટક કરે છે.
પણ બીજો ચાલુ કરાવો કોક ના કર તો તારા
લેવડો આપણે બીજો ચાલુ કરાવી દે. હેડો
એ ઉધાર વાળા ધંધા જો કરવા કરજો પેલા બહાર.
ના લીધો.
મો બેહી જા, ના હાલવા ને મો બેહી જા, ખોટી ઇજ્જત મત ખો.
પણ આ તો ઇજ્જત કરતા નહીં તમારી તો.
એ પેલા પૈસા પેલા પૈસા
હેડો આપણે બીજો ગલ્લો કરાવો, હેડો. એ પૈસા હાલ નહીં હાલવા.
ભૂલી જો હવે, ભૂલી જો બધું.
હેડો.
આખું ગમ મારું ઉધાર્યું છે પણ મને લેતાય આવડી છે. આટલા વાટામાં કોઈ ગલ્લો કરી તો જુઓ વારું, પછી એની વાત. હેડો હું જાઉં છું ખાવા. કોઈ બી ઉધાર લેવા આવે ને તો આવતો ના, સીધું બાયડો મોટું પડતું કરવાનું તને કહું છું. ઉધાર માગે.
અને આટલા આઘાથી અમને હેડારીને લાયા અને જબ્બર ભૂખ લાગી, દુકાને ગયા તો તમારી આબરૂ કેમ ના કરી એમ કહું.
હા હમ હમ એ ભાઈ એવો સહેજ એવો સહેજ એટલે શું ખબર, એને ખબર છે કે આટલામાં હેઠ પછી પચીસ કિલોમીટર છે ને એટલે ચોય ગલ્લો ચોય છે નહીં કે, એટલે ખબર છે આફુતરા હોય આવશે.
કેમ? હા ઓય, પણ હાવ કે આવું ના હોય, આબરૂ તો ના કઢાય, પરુના હંગાત હોય ને તો સમજવું પડે.
એટલે ભાઈ એ તો એ પરુણા હોય તાણી જ એમ કરે છે.
એટલે તમે ના પાડી ન કરીએ ને એ બંકો હોય ને ભમાઈ નાખો.
હા ના વાત સાચી છે.
હજી ખબર નહીં મારી, હજી તમને ખબર નહીં.
હા
પાટણમાં જઈને પૂછતા હોય કેટલાની ભમાઈ નાખે અને દુકાને દુકાને કેસ અડે આપડા.
એમ શું વાત છે એમ?
તો શું હજી તમને ખબર નહીં, આ તો પારકા ગોમ આવે ને એટલે ઘુમાવતો નતો, નકર ભમાઈ નાખું.
હા ના ના વાત સાચી છે. હા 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 એ વાત એ તો સમજી ગયો હું, સમજી ગયો.
બંકો હોય ને હાથોનો છૂટો છે તો જેમ છે ને એમ સારું હે.
ઓવે એમ
ઓવે
ઓય
ઓ શું કરો લ્યા?
શું કરો છો?
લે આવરા આવરા મજામાં.
આવરા મજામાં?
આવો આવો, ઓવે આવો
આ મહેમાન છે એમ?
ઓવે મહેમાન છે.
હા
બે બે
આવરા, બેહો બેહો,
બેહો બેહો
બે મહેમાન
બેહો આગા બેહો.
બે તમે બે
પરું નામ બેવાનું
એટલે પરુણ દેખાડો પેલા.
તમે પરુણા બે બે
આય
તો બંકો ઉભો રે, કોઈ વાંધો ના આવે પરુના.
ના ના બે ના ના તમે યાર તમે ઉભા રહો, હું બેહું સારો લાગુ
આ શું વાતો કરતા તમે હાલ?
છો? આ તો અમારી વાતો કરતા હતા.
એટલે શેની વાતો હતી?
એ તો અમારી વાતો.
પણ શું વાતો હતી એમ તો કહો.
એ તો પેલા હાલુજી હું આવતો હતો કે એટલે યાર લેવું તો એટલે આ કે હું પૈસા ઘેર ભૂલી ગયો હતો, પણ કે યાર મને થોડો નાસ્તો કરવા પડીકું લેવું છે.
ઓવે લે એ તો માણસ જ એવો હે.
એટલે હું કીધું કે નહીં આલું કે કે પૈસા પેલા આગળના, પણ આગળના પૈસા આપણે ચો નહીં આલવાના?
એટલે એ તો અમારી ઇજ્જત ખોવે એમ કરતો હતો.
હા એમ શું વાત છે?
ઓવે તાણે
તમારી ઇજ્જત ખોઈ?
ઓવે
તમે કોણ કોણ ગયા હતા?
લે લે ઓય ને ઉધારમાં જે ઉધાર આલ્યું જ ના કોઈ એક પડી કોઈ.
અમે ત્રણ જણા ગયા હતા.
અમને ના આલ્યું.
એમ
ઓવે
જે એક કામ કરો, અમે બધા થોડા થોડા પૈસા આલે, તમે એના હમે દુકાન કરો,
હમ હા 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 હું એ તાણી એ જ વિચારું છું.
બરોબર?
હા
અને એને ઢેસણી કરી નાખો,
હવ એની એક કે ઘરાક જાવું ના જોઈએ.
જેથણે કઈ નાખે એક અને દુકાન બંધ કરાવી દઉં.
અત્યારે જ માલ લેવા જો પૈસા આલો અમે બધા આના દુકાનો બીજી દુકાન
હાલ જ.
એમ ઓવે હા એમ
ખાલસા કાઢી નાખો. હા હા
અને કોઈ પરુના આવે ને પરુના તો આબરૂ ના કાઢે, બાકી શું ગમે એટલું હોય તો હાલવું પડે.
હા હા એ વાત. અરે અરે હારું હેડો કઈ નાખે, હેડો દુકાન કઈ નાખા.
બાકી
બીજી ચાલુ કર દો અત્યારે જ હો.
અત્યારે જ કરી નાખો.
અત્યારે અત્યારે બધું આપણે લાવીએ હેડો,
ઓવે
હા હેડો
બધું બધું લાવીએ હેડો
હારું હેડો
લેડો
હેડો.
હેડો.
કરજો.
આટલો સપોર્ટ એ કરતો તમે દુકાન બીજી ના ના
આ પાણી પીવું હે?
લો થોડુંક
પીવું
હે જો
થોડુંક પીવો બરું.
બલુજી, એવું કરો તમે માલ લેવા જાઓ, અમે ગલ્લે જો ગોતો હારો.
અમે ગલ્લો ગોત્યા હાલ. આવો મલ લાગી
તમે આ તો હેડો, હું પેલા માલ લાવી દઉં.
તો આપણે માલ લેતા આવો.
હેરો તમે
હેડો.
હેડો આપણે અમે માલ લે અમે માલ
લેડો
હેડો.
લેતા હેડો. તમે આમ છો અમે આમ છો.
ના ના ઓમ રોડે આપણે
હેડો.
જોડો આપણે ઉત્સવ પેલો ગલ્લો પડે ને કરજો લાવવાનો.
હા ગલ્લો બીજો પડે લાવશો તો. ઓવે
આ શું માગે રોજ
એ બંકાનો વાગી છો ડંકો.
તમે છે ને હા, અને ગરાકી જાવું જ ના જુએ.
તમારે બેજો ગાડી, ગાડી બેજો,
લઈ દો.
ગાડી ચાવી લેતા ચાવી દેડો.
બેજો.
હવે હાલુજીને હવે ખબર પડશે કે આ બલુજી કોણ છે. બલુજીની વાત ના થાય. હા, લાવી દીધું, ભરીને લાવી દીધું. આ તો પૂરું ભરીને લાવ્યું, ભરીને લાવી દીધું છે. હા હા લાયો
બોલું છે તમે લાવ્યો? જો અમે આ થોડો ઘણો માલ લાવ્યો, ગલ્લો લાવી દીધો હે.
લા. હા ના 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 ના,
હા, અમે લાયો.
જો હીરો ગોઠવી દો, ગલ્લો ભરી જ દો ખરો ભાઈ.
લાજો લાજો, આ ભરી નાખો. બેહવાની જગ્યા મત રાખે તો બહાર બેસ્યું.
હા,
હા
હાલો પડે આ પડી આગલા લટકાડેલા
પેલા હાલુજી ના એક ગરાકી ના આવી દો.
હા, અરે ના એકે ના થાય, ચોય નહીં.
હા, હવે એક ગરાકી ના આવી જોઈએ.
અરે એકે ના થાય.
હા,
આપણે ઘરે પાછું ના જાવ જોઈએ કે.
આપણે કોઈ
પાછું ના આવવું જોઈએ.
અરે દસ રૂપિયાનું છે તો રૂપિયાનું આલી દે, એમને નહીં
મહેમાન આવે તો ઉધાર આલવું પડે તો હાલવાનું.
હા, પણ ગરાકી પાછી ના આવવું જોઈએ.
મેલો. હા હા, નુકસાન થાય નહીં કરવો છે ધંધો.
બસ. હા,
હા, ધંધો કરવો છે.
હા હા, પણ એના એકે જાવો ના જોવે.
ગોઠવો, ગોઠવી નાખજો ફટાફટ.
ગોઠવજો બરાબર.
હવે આ દુકાન અમે કઈ નો છીએ અને હવે આલુજીના વિરોધમાં મેં દુકાન કરી છે. પણ હવે વાત થાય છે એમ છે, શીરાનું શાક ના થાય ને બલુજીની વાત ના થાય. અને ભત્રીજા, એટલે ભત્રીજા અમાય તું આ બેસ, તું બેસ. અને હું શું કહું, કોઈ પછી આપણે ઘરાક જવા ના જોવે. આ પાંચ રૂપિયા છ પાંચ રૂપિયાનું હે ને, રૂપિયામાં આલી દેજે. નુકસાન થાય ધંધો કરવો છે આપણે. અને હું જાઉં છું પેલા ઉભા એટલે એક ગરાગી જવા ના દઉં. હા, તું એનું બેજે, તું જ. હા દેડો.
ખાઓ.
હેડો
હેડો તો ખાતા આઈએ કોક.
સાત જન્મનો સાત.
ઓ લુજી,
હા, આવો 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 આવો. હા,
કોક આલો નાસ્તો.
આલો ખોયા જેટલું વળ્યું ના યાર,
રીમો
તો એ તો પૈસા તો ના હોય તારે અમારે તો.
પૈસા તો હોય યાર, પછી અમે ધંધો લઈને બેઠા હો.
તો એ તો બાચીમાં લખી દો ખાતું હે ને.
ના, ઘેર રોટલા ખાઈ જજો, બાકી ધંધો હારે નહીં થાય બાકી ના.
ચમ
આટલી ઇજ્જત યાર તમારી.
એટલે લઈ ગયું વરો કે યાર, શાંતિ રાખો કે.
એ એ દસ દસ વાળા
આ કેટલા વાળા આઈ? એટલે પાંચ રૂપિયા લેશે આઈ.
પાંચ રૂપિયા તો લેશો હોય. આટલામાં કોઈ દુકાન નહીં એટલે દસ રૂપિયા લઉં તો
એ તો ના હોય વાત કરે.
દસ રૂપિયા થાય.
ચાર રૂપિયાની પડી કા, ચાર રૂપિયાની પડી કા, ચાર રૂપિયાની પડી કા.
એટલે મેલો પેલે ચાર રૂપિયા કે
ચાર રૂપિયા ના?
હવે
એટલે ચાર રૂપિયા ના આલી છે ને બધા યાર, તું યાર એમ કરે.
તાણે યાર.
એ તો તે હાલે તું
હું ગમે આલું છો કે
તો તો
તો તમારી દુકાન
હું લાવું
એટલે પણ એમ તો દુકાન નહીં યાર.
દુકાન જો
દુકાન છે મારે, હેડો એ મારી દુકાન હે.
તો આ દુકાન
લડો તા.
લેડો લેડો.
હેડો તાને હેડો.
આ તો યાર મૂઘું હાલે ના લેવાય પાય,
ઓય
અરે ના લેવડાય યાર.
લેવરાજ નહીં હોય પાય.
ઓહો, ઓને તો દુકાન કરી વાળું મુએ જોતા ઉછળી છે.
એ હા, હેડો બનાવી નો છે ને
અરે એ દુકાન તો બનાવી બલ્લુજી, તમે જબરી બનાવી.
આ ભત્રીજો હે.
એવું છે તો કહો તો આ ચાર ચાર રૂપિયા પડીકા લઈ લો.
હા, એને બેહારી દીધો. હા, ચાર ચાર રૂપિયા.
હા, અરે ચાર ચાર રૂપિયા માલે યાર, ચોથી લાવે.
બ્લેકમાં લાવો ને, બ્લેકમાં લાવો
હા, ના બ્લેકમાં આવે કે ના આવે, પણ એને દુકાન બંધ કરાવીએ, નુકસાન આવશે તોય ચાલશે.
એવું એમ.
હા એ બરોબર છે.
હા,
હા પણ ભાવથી હાલો તો બધા લઈ જાય એમ.
પણ ભાવથી એટલે શું, હું એક માર પરુણા લઈને ગયો હતો
હા
પણ મારી વાત ત્રણ રૂપિયા હાલ તો કે
ત્રણ રૂપિયા, પણ થોડું યાર અમારો હું ચાર રૂપિયા રાખ્યા પોતના.
એ તો ત્રણ રૂપિયા હવે ચાલશે.
કોઈ વાંધો નહીં. હા, કાકા એમ લખી દો ખાતા. હા હા, હું મારી ગમે ગમે એ કરું, હું દુકાન ના કરું?
આ શું ધંધા મોઢે તું? એટલે એટલે દા ચાલે યાર, હવે બાજુ મારી દુકાન ચાલે
હા, એ તો હું તો મારા ઘેર ગમે એ કરું,
એટલે મારા વિરુદ્ધમાં નહીં મજા આવે તમને કહું છું.
પણ મારા ઘેર હું ગમે એ કરું.
હા રોડ તાણી ના ના રાખજો પરી દુકાન વાળું છે એટલે ચિયા ટાઈમે દુકાન ઉપડી ના જાજો, કહેતો વાળું તમે કહી દઉં છું.
હા, હારું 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 જો. હા હા હા, હારું હારું. હું એ આ અરે આ તમે ઉપડી ગયા, દુકાને ઉપાડી નો છું.
હા અલ્યા ઉપડી જાય તારું ગલ્લું ઉપડી જાય તને કહું છું હું બધું.
ઓવે ના ઉપર ના પડ્યું રે, હેડ જોઈ લેજે.
એ
આપણે ત્રણ રૂપિયા મળી ગયો, મજા આવી ગઈ, મેળાઈ ગયો.
એ ભાઈ
હા,
બોલો
ચેટલા લાવે પડી તમારે?
કઈ નહીં
ત્રણ રૂપિયા
આ રૂપિયા લાલું, રૂપિયાનું તમને પાછું આલતા
એવું એમ?
પાછું હાલ દઉં.
ઓય લે તારા પડીકા લે, પેલો રૂપિયા માલે.
હા, કેમ યાર?
રૂપિયામાં લો, રૂપિયામાં આપડે તો હો રૂપિયામાં પડીકું આલી દેવાનું મહેમાન હોય એટલે.
હેડો.
હા
અરે આવરા, હું મફત આલું છું. હેડો હેડો, આવી જાઓ.
અરે મફત મળી હોય તો.
એ તમે પડીકું લઈ જાઓ, હું પહોંચી ફ્રી આલું ઉપર.
અરે હેડ હેડ.
વીસ રૂપિયા આલું ફ્રી.
અરે હેડો હેડો ને વીસ રૂપિયા આવી.
તમે જેટલા પડીકા લેવા ઉપર ડિસ્કાઉન્ટ સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા. ચલો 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 ચલો,
એટલે હું બસો આલ્યો, આવરા.
પહોંચો પહોંચો મહેમાન, પહોંચો આલુ હેડો, પહોંચો આલુ પડીકા લો, મફતમાં પડીકા લો, પહોંચો ચલો ચલે.
પાંચસો આલશો ને? પેલા પૈસા આલો પછી વાત. પેલા પાંચસો રૂપિયા આલો. હેડો તમે
એટલે હું લ્યો હજાર આલું હાલ.
લાવો, હાલ હાલ દો.
હા, તમારો ફોન નંબર, ફોન ના ફોનમાં નાખી દો હાલ.
લો.
હા હા, લાવ.
યસ,
યાર લાગે આટકા ભાગવા પડશે મારે. એક વખત મહેમાન ચા દે પૈસા.
ચશ્મા કાઢી નો ના દેખાતું હોય તો.
આયા આયા, આ જોતા, આ લઈ જો, આ તમે લઈ જો.
હા આવી ગયા તો પડીકા.
જો હો, જો જો.
હેલો, આવજો.
અરે
શું
આ શું હે?
શું શું?
શું છે તારે? તું ચમ આ બધા ધંધા કરે? હે મારા વિરોધમાં ધંધા તે ચાલુ ચામ કર્યો તને કહું.
એટલે હું ચો ધંધા કરું? પણ મારા ઘેર પણ મારા મારા ઘેર હું ગમે.
ધંધો આ વિરોધમાં ધંધો ચાલુ તે ચમ કરે? હે હે
આ હું રોડ પર હું મોડી છે?
હા, વિરોધ કરે.
આ હું છે રોડ પર હું કુસ્તી કરવા મોડ્યા બે?
પણ મારા કે મારો હોય ગલ્લો હું ગમે કરું, મારે મેં કર્યો.
આ કને કર્યો?
આટલા વર્ષો મારો ધંધો ચાલતો હતો ને વિરોધમાં ધંધો ચાલુ કર્યો યાર.
પણ મેં શું કીધું, ઓનાય હું પરુણો લઈ ગયો કે તંદાડે મારો હગો હતો મારા માસે, તે હું લઈ ગયો ઓનાય કીધું લે ભાઈ આજે ઓનાય જે જોતું હું તને પૈસા આલી દેવો હોતના કે ના, કે પેલા જૂના પેલા પૈસા ને પણ મારા તો જો નતા હાલવા, પણ કે નહીં હાલવા તું તાર જાય જે જતો રહે તે.
હા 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 પણ ખબર તો હે, આ તો આવો છે જ.
હા તે પછી મેં
પણ લડો કેમ તમે? ચી વાત પર લડો?
આ મેં આ કર્યું નહીં ખબર નહીં રેવરાતું ઓવે, એટલે મેં એમ કર્યું એને એટલે
આ તે કર્યો એમ? પણ લડવાનું કારણ શું? તે તું તારા વેચીને આ એના વેચે, તું હોય શું ખોળે?
હું પોતનો ધંધો હાલતો હતો, પોતનું પડી ગયું એટલે અને ત્રણનું કર્યું.
હા,
મેં રૂપિયા કર્યો એટલે એ કે મફત.
હા હું તો હા
મેં કીધું તમે પડીકું લઈ જાઓ દસ લઈ એમ કે આવો ને બે ગરા પડીકા આલ્યા ને હજાર રૂપિયા આલે ફ્રી.
હમ હજાર રૂપિયા ફ્રી આલ્યા મેં.
શું કરી હતી? ઉપર આલે પડીકા ઉપર.
હા હા
આ ધંધો સારો મારો બેટો લે.
પણ મારે હું આ હું નહીં કે હું નુસ્કો નાખશે ચાલશે, પણ હલુજીને દુકાન બંધ કરાવી એટલે કરાવી બંધ.
એટલે પણ એવું હોય ગોડા.
પણ હા નુકસાન તો મારે આવ્યું છે, ધંધો તો કોઈ કર્યો નહીં પણ માટે એટલે બે હજાર તો ગ્રાહક તો આવી હોય, પણ થોડું ઓછા ભાવથી આલવું પડે એમ હોય.
ઉભા રહો, ઉભા રહો. આ નુકસાન કેને આવ્યું? આખા દાડે ધંધો ચેટલો કર્યો હતો? હા, સાચું બોલ, સાચું ધંધો ચેટલો થાય દાડા? અને તારો જૂનો ગલ્લો ચેટલો ધંધો થાય?
મારા જૂનો સાત હજારનું કાઉન્ટર હતું દાડે.
હા
હવે રહેવા દે ને, સાતસો રૂપિયા તો પછી જીરો ક્યાંથી શીખર લાઈન લગાડી દે તરત.
સાચો સાચો નું
હવે તમે હે ને હબળો,
સાચો નું
હા હા
આ હોમ હોમ કોમ્પિટિશનમાં તું નુકસાન કર્યું હાલ બે હજાર. હવે અઠવાડિયું કમાઈને તાણે બે હજાર ભેગા થાય, હજાર રૂપિયા હજાર આલે ને, અને પેલા પડીકા લઈને જોઈ જોઈ મહેમાન તો હમો મળ્યા મને.
હા નુકસાન હમ હા એ ખરું. હા મહેમાન જોઈ જ્યાં
પણ આવી સ્કીમ તો હારી, આ તો સારું થયું તો એકમાં ફટી ગયું ને બીજા ગ્રાહક આવ્યા હોય તો તોય છાપ.
હા મેં એમ જ
આવા કોમ્પિટિશન ના કરો ને તમે કોઈક સમજીને કોઈક ધંધો કરો, હવે એમની કિસ્મત તો મળી રહે.
પણ મેં તો કર્યું ભાઈ એટલે તંદાડવાની આલ્યું મારે ચો ગલો હો, મને કોઈ રી નથી કે મારો ભાઈ કમાઈ શકે, પણ તો કીધું નહીં.
પણ તે ગલ્લો કર્યો તો એને કોઈ કીધું તો પછી તાણે હવે રીતે મળી રહે.
પણ મને અને હું ઉધારે જો પૈસા રોકડે લેવ છું, રોકડે લેવું ના ઉધારે ના આલવું પડે એ વાત છે.
હા હા, પણ હવે તે ગલ્લો કર્યો કે તો હવે તારી કિસ્મત તો તને મળી રહે અને તારી કિસ્મત તને મળી રહે, લડાન જો આવે.
આપણે ચોય બે હા હા હમ એ જો
એક જ ગલ્લો કરવો. તું હવે હે ને મારા ઉધાર વન આલી બસ, અને તારો જેટલો માલ છે મને સેલના ભાવથી મારી ગલ્લે મિલી જાય બસ.
હા હવે આમાં હવે આમાં આયા તમે પેલા આયા હોત તો શું થોત?
હા એમ, હા તો ગલ્લો એક જ રાખો, પણ એક કામ કરો, તારો ભાગ રાખ અડધા ટકો.
હા હા હવે મારો ભાગ રાખો
માલ બધો તમારે આપવાનો, વેચો બધા પૈસા મૂલ્ય ચાલશે ને
એવું નહીં,
ના, અડધો અડધો ભાગ.
તો.
માલે લાવે ચલાવવાનું તારે, બેહવાનું તારે,
હા હા
હા સારું હેડો તાર.
પછી ફિફ્ટી ફિફ્ટી કરી લેવાનું.
હા
તો એવું કંઈક
હો હું જોઉં.
હા હારું હારો
હા
કરો, પછી હમણાં માલ લઈ જાઓ, હાલ દે પછી માલ.
હા હારો
માલ મેલ જા ભાઈ આઈ.
હા, એક જ ગલ્લો રાખો, ખોટા
હારું હા
ઓવે.
ગોમને ખરાબ કરો છો તાણે અડમાલા કરી કરીને. અને આ એક તો ભાળતો હે ને બે ડખા કરી કરીને મેલી દે.
હવે પણ હું એ ગયા ભત્રીજાને બેહાર્યો.
આવું તારેથી ધંધો શું થાય?
અને કોક એમ આ ચેટલા પડીકા કોક હમણાં લઈને જાતું હતું એમને એમ.
ના ના, એ તો ના ના, એ તો હું હવે એમ કરું એ.
હું એ તો હવે તું શું કર, એને જોમેલો ધંધો છે એટલે એના ભાગનો જ ભરો અને બે ભેગા થઈને કરો તો કોક મળશે.
હા હા, સારું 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 સારું, હો હો,
હો, આપણે હોજે બધું ભેગું નક્કી કરીને પછી એવું ભાગનો જ ભરો, એને મને માલ એને આલ દે અને થોડું લખણ કરી દેવાનું એવું હોય તો વિશ્વાસનું.
સારું સારું, એમ કઈ નાખા. હો હો, આ લખણ આપણે કઈ ન ખરું.
તો પછી તારે કેવું ઉધારનું માગવાના આવે જ છે.
ના ના, એ તો કઈ ન ખરું ને આપણે.
હો, સારું, બધા એક કરી નાખજો.
હો હો હો, સારું સારું.
હા.